દીતી પણ મારા રાખનો મળવા મળી મેલડી
કે બાપ ભાઈ હોય તો ભાઈ ને દાજે, હગા હોય તો હગા ને દાજે બાપ.
હું મેલડી કહું છું, ઓળખી જાય છે સમયને, સમયે પાછો વળી જાય છે.
હા મળી, હા મળી,
હું મેલડી કહું છું, નકર જગતની માલિક પર એકદમ લુગડું નો હગું હોય ન હે, એકદમ માયા દેખાડો ને એકદમ ઘેડ માથે ઘુમરું રાખીએ બેટા.
માં માં હા મળી, હા
અને એકવાર જો બેટા હોકરામાં ઊંધા પડ્યા ને કોઈ ઉછાળવા આવે તો મેલડીને ફાઈટ દઈ દે મારી મેલડી.
ભલાઈ મળી, ભલાઈ બાબા મળી, બાબા
આવું દેખાડીને સૌ હું મેલડી કોઈ દી ખમા નહીં કહું બેટા.
હાચું મળી,
મારો સતીનો શબ્દ જેથી ફરી જાય ને ગણ્યા તેથી ધરતીના પાયા ઊંચા હોય મારી.
હા મળી. હા જોજે મારી ધર્મ એ ન્યાય ઊભી રહીજે મળી. તારા સિવાય તો સહી કોણ, તારા સિવાય તો અમારું મેલડી રાવે બીજે નો ભાઈ જીવિત ત્યાં સુધી હો. અને આજે મળી આજે ગર્વ પડું આવ્યું નથી તું લાવા દેતી નહીં, પણ જોજે મારા માળાને પાછો વારજે મેલડી. મારો માળો વિખાય નહીં, મારો કાચો નિભાળો તૂટે નહીં, મારો કાચો નિભાળો તૂટે નહીં મારી મેલડી.
બેટા હરેશિયા, હું મેલડી એવું કહું છું, કોક તમને અહમનું રૂવાનું આવી ગયું બેટા, નકર બેટા મારા માથે ઘા હોય ત્યાં તે બીજા વેતરી નો નાખું તો હું મેલડી. હે તમારામાં ક્યાંક બેટા હાનિકીનો કોક કોરિયો આવી ગયો છે સૌલા.
મળી હોય મળી.
એની ધરતીની માલિક હું જો બેટા કડવા વેણ શબ્દ ન કહું અને કદાચ લાખોની વેતરું ભડાકા વાળી ન કરું, હે કદાચ તમારી ચોટારી ટીકા થઈને તમારા કંકુના હાર પહેર્યા તો ન ગણ્યા તમારા આગળ હોય મારી મેલડીને.
અરે મારી તું કે મીઠા લાગે મારી. મળી
મારે મેલડીને તો બેટા એક તમારો ભાવ ખપે. મને મેલડીને તો સૌલો ભાવ ખપે. આમાં ભાવ તો વેણ થાય બેટા, વેણ થાય સોલા સોલા ધરતીની મારી દેવીની હજી કોઈ વસ્તુ નથી. જેથી બેટા તમારી અંતરની નાભીની અવાજ નીકળે ને જેથી મારી દેવીનો એક જ સવાલ નીકળે, બીજો સવાલ ન નીકળે. એ સવાલની માથે જો તમારી હાથ પેઢી હું કદાચ એકોતેર પેઢી ખાઈને જો હું મેલડી ખૂટવા દઉં તો શું શું નહીં થાય હો. જે ધર્મ બોલ્યો ને બેટા હાંસવી લેજો. કોકના સમજી જાય તો લોક દીકરો દે મેલડી તને એટલો ટપોરો મારીને તમને જાઉં છું.
આમાં
આમાં એક વેણ મેલડીનું થાય તો જાળી રાખજે.
જહો. હાલો હાલો મારા સાયડા હાલો ને
હું મેલડી વેણ દઈને જાઉં છું. તેથી મારી પર જે ધણી હોય ને એ ધણી રાખજો. હું પગે લાગજો નવ ગણ્યા ભાવ રાખજો બધે, પણ પૂછજો એકને. હમ ધરતીમાં બેટા ક્યાંય ખોવાઈ જાય છે ને તેથી તમને કોઈ ગોતવાવાળો જડશે નહીં.
ના મારી આ વાત તો તે નથી કરી હજી લગી.
એમ નહીં બેટા, તો હું તને મેલડી ટપોરો દઉં છું.
હા મારી.
હે, અને હારાના ગાડે તો બેટા હવ બે. અત્યારે કદાચ તારા ખિસ્સામાં બેટા કોક પાવર હશે ને બે છે, પણ એ પાવર મારો મેલડીનો દીધેલો હશે બેટા.
હા હા હા, સાચું.
હે, એમાં જવું જરાય છે બેટા. હે, થોડે હોડ કરી દસ હજાર હોગું બારે બાર વહી ગઈ ને ભલે ગઈ બેટા, ભલે જો એમાં વેણ થાય તો હજી જાળી રાખજે.
બાર વહી ગઈ.
ગમે એટલી ઈચ્છા થાય ન થાય.
જહમણી જહો.
હે, ભલું.